જો સાહેબ, હા.
સાંભળો. હવે હું તમને ચોખ્ખી ભાષામાં કહી દઉં. તમને એમ થતું કે દબાવવાની વાત. હવે ને માથાકૂટ થાય હો. ભાઈ, હવે આ કામ ન થયું ને એટલે માથાકૂટ કાયદેસરની થાય. કેમ કે હવે હે ને અમારે કઈ અમારા નગરપાલિકા લેવલના કામ નથી થતા આની વાહે હવે કઈ.
પણ સાહેબ, તમને સાહેબ જો તમને લોકો પૂછતા હોય, તમે અમને પૂછો. એ અમારે પણ એના માટે પણ એના માટે સાહેબ હું જ્યારથી આવ્યો ને સાહેબ ત્યારથી મેં આ લોકોનું કામ ક્યાંય અટકવા નથી દીધું.
પણ તમને પૂછીએ તો એનો કંઈક હકારાત્મક જવાબ તો હોવો જોઈએ ને. 2 વર્ષથી હું પૂછું છું કઈ થતું નથી. હવે માથાકૂટ જ થાય હો, તમને કહી દઉં.
અને સિચ્યુએશન જે ફેરફાર કરવા જેવી હતી એ નગરપાલિકા સાથે
અને આજે તમારે કોન્ટ્રાક્ટ તમારો હોય એને તમને મંજૂરી અમારે લઈ દેવી પડી, એ થોડો કઈ વ્યાજબી વાત છે ભાઈ.
પણ અને નગરપાલિકા સાથે સંકલન કરી સાહેબની સાઇટ વિઝિટ કરે.
ક્યાં સંકલન કર્યું, શું કર્યું, તમે કયો મને?
હું પહેલી જ
જાજા સમયથી આજે અંડરબ્રિજનું કામ ચાલે છે અને પબ્લિક અને અમે ખુદ પદાધિકારીઓ પણ એ એજન્સીથી ત્રાહિમામ પુકાર્યું છે. કોઈ સકારાત્મક જવાબ આપવો નહીં, કામને ગતિ આપવી નહીં, એના માટેની આજે તમામ ધારાસભ્યની હાજરીમાં સંકલન કરી અને કડક શબ્દમાં એને સૂચના આપી છે. એની પાસેથી લેખિતમાં બાંહેધરી લીધી છે કે ભાઈ આ કામ ક્યારે પૂરું થવાનું છે. એની સમય મર્યાદા 60 દિવસનું કહે છે, એટલે લેખિતમાં 60 દિવસમાં એ કામ પૂરું થાય અને પહેલાં એક સાઈડનો રસ્તો વહેલો ચાલુ થઈ જાય અને ટુ વ્હીલ માટે નીકળતો થાય એવું ચર્ચા કરી છે. એ એજન્સી છે જેની હાવ બેદરકારી છે. કોઈ અંડરબ્રિજ એટલે કેવો ગંભીર મુદ્દો છે એ કોઈ એવું ધ્યાનમાં લેતા નથી. કાં એની અણઆવડત હોય, કાં અણસમજ હોય, એને ખબર જ નથી કે અંડરબ્રિજ એટલે શું છે. અને એવા કેશોદની 1 લાખ પ્રજા હેરાન થાય છે. હવે આવનારા સમયમાં છેલ્લી 60 દિવસની મુદત છે અને જો એમાં કામ નહીં કંઈ થાય તો કાયદાને સાઈડમાં મૂકીને આની હારે હવે લડાઈ કરવાની વાત છે. ધારાસભ્યએ 8થી 10 વાર રજૂઆત કરી કે ભાઈ ટાઈમ પીરિયડમાં કામ પૂરું નથી થયું અને આવનારા સમયમાં એની પર જે જે પબ્લિક હેરાન થઈ એમાંય કંઈ બાકી કસર રાખવામાં નહીં આવે. એજન્સીને મનમાં એમ હોય કે અમે ગમે એમ કામ કરીને વયા જાવું ને એટલી પબ્લિક હેરાન થઈ એટલે પૂરું કરી દેવું એટલે ભૂલાઈ જાય, તો એ કોઈ નહીં, એની રીતે કાયદાકીય રીતે જે જે એનું કરવાનું થાય.
સોરી, કેશોદ નગરપાલિકા વિસ્તારમાં રેલવે અંડરબ્રિજ માટે કામગીરી ચાલુ રહી છે, જેમાં 90% કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, 10%ની કામગીરી બાકી છે, જે કામગીરી 60 દિવસમાં એટલે કે 2 માસમાં પૂર્ણ કરવાનું આયોજન કરેલ છે. નગરપાલિકા, રેલવે, સીએમસી એજન્સી સાથે સંકલન કરી આ તમામ કામગીરી 60 દિવસમાં પૂર્ણ કરશું એવી જાહેરાત કરીએ છીએ.
હજી વરસાદી પાણી એમાં ભર્યા છે, હજી નિકાલ નથી થયો.
વરસાદી પાણી નિકાલ માટેની વ્યવસ્થામાં અમે એક પંપ જ્યાં ડીપીઆરમાં એજન્સી હતી એની જગ્યાએ અમે 2 પંપ લગાવેલ છે, જે પાણીની પુષ્કળ માત્રાને પણ બહાર નીકાળી શકશે એવી વ્યવસ્થા. ખાતરી સાથે હું 60 દિવસની હું તમને મહેતલ આપું છું, 60 દિવસની અંદર આ એજન્સી દ્વારા જ આપણે કામગીરી પૂર્ણ કરશું.